અંકલેશ્વર ઓએનજીસી કોલોની આગળ પાર્ક કરેલ બાઇક ચોરનાર ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ચોરીની બાઇક સાથે ઈસમને ઝડપી પાડી બી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. પોલીસે ચોરાયેલી 40,000ની બાઇક રિકવર કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.
અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે રહેતા રાહુલ મકવાણા ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ અનુપમ રસાયણમાં નોકરી કરે છે, જેને નિત્યક્રમ મુજબ ઓએનજીસી કોલોની જીતાલી જકાતનાકા પાસે ગત તારીખ 18ના બપોરે પોતાની સ્પ્લેન્ડર મોટરસાયકલ પાર્ક કરી હતી, જે 2 દિવસ બાદ પરત 20મીના રોજ લેવા જતા ચોરી થઈ ગઈ હોવાનું સામે આવ્યું હતું, જેની શોધખોળ કરવા છતાં ના મળી આવતા ઈએફઆઈઆર કરી હતી. દરમિયાન તાજેતરમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા દીવા ગામની નવી નગરી ખાતે રહેતા દર્શન ભૂપેન્દ્ર પટેલ નામના ઈસમે બાઇક સાથે ઝડપી પાડ્યો હતો, જે બાઇકની ચેસીસ નંબર અને એન્જિન નંબરના આધારે તપાસ કરતા બાઇક રાહુલ મકવાણાની હોવાનું સામે આવ્યું હતું અને આ અંગે તેને ઈએફઆઈઆર કરી હોવાનું સામે આવ્યું હતું, જે બાઇક તેની જ હોવાની પોલીસ સ્ટેશન ખાતે બોલાવી ખાતરી કર્યા બાદ શહેર એ ડિવિઝન પોલીસ અને એ બી ડિવિઝન પોલીસને જાણ કરી ચોરીની બાઇક સાથે દર્શન પટેલને બી ડિવિઝન પોલીસે અટકાયત કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.